I said I'm moving too far. Get to class.
તો મિત્રો આવી ગયો છે આપણો રસ. તો સોયાબે તો પીવાની સ્ટાર્ટ. તો મિત્રો ભાણા લેવી છે ચાકુ છે જે દુકાનો ને એવું બધું, અને સીધે સીધું મંદિર છે. હાય, અસલામુ અલૈકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે હું અને સોયબ જઈ રહ્યા છીએ ઊંચા કોટડા ફરવા માટે, અને આજે અમારે જવાનું છે કોટડા, અને ત્યાં આપણે જોશું કે ડીકે અઘોરી ને એ બધા મળે તો આપણે તેને મળશું. પણ અત્યારે તમે લોકેશન જોઈ શકો છો, લોકેશન બહુ જોરદાર છે, બધી બાજુ નાળિયેરી ને એવું બધું છે. વચમાં મારી બાઇક પડી છે. અને હાલો તો હવે અમે સીધા મળશું તમને કોટડા જઈને, ઠીક છે? હાલો નીકળવીએ અમે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે કોટડા. તો આ છે તેનું પાર્કિંગ એરિયો છે આ બધો, અને આ નીચે બધું દરિયો છે. તો અમે ત્યાં જ જાવી છીએ પહેલાં, કારણ કે આપણે તો ફરવા જ આવ્યા છીએ ને ફરવાની મજા જ કંઈક અલગ છે. આ તો બધા બધા ટૂર આવ્યું લાગે ભાઈ બન. અને લાલજી શિયાળ ભાણા આપને મળ્યો હતો, પણ આપણે કઈ કા ભણે જ અમે કઈ એને કઈ બોલાવ્યો નહીં, અમને મળ્યો હતો એ. પણ ઈ આમ હજી તો હું આમ પાયે આવ્યો ને હું ઓળખી ગયો ને કે હાલ આ તો લાલજીભાઈ છે. ત્યાં તો યાર ઈ શું કરતા વૈયા ગયા. પછી તો આપણે શું કરવું, વૈયા ગયા પછી અહીંયા તો હાલો નીચે તો અહીંયા રોનક હોય છે, હમણાં નીચે જઈને બતાવી દો દરિયો ગાઈસ. તો કોટડાનો દરિયો તો યાર મસ્તનો હે હવે, પાણી તો બહુ આઘું છે કે નહીં પણ હવે નીચે ક્યાંથી જવાનું છે? હાંડો તો ખસકાવી. તો મિત્રો પહોંચી ગયા છીએ નીચે. તો જો ગાઈસ, તો અહીંનો આ નજારો, હાંડિયા ને બાંડિયા ને બધું છે. અહીંયા જે ઓલી જીપુ છે ને, આ જીપુ, આ જીપુનું પ્રમાણ વધારે છે અત્યારે કોટડામાં. ને ઓલી ઓલી બાઇક છે નીચ નાની, કઈ કહેવાય બાઇક? એટીવી. આપણે તો કઈ એવી ખબર નથી ભાઈ, ભાઈ એટીવી બાઇક કહેવાય છે, ભાણા એમ કહે છે, આપને કઈ ખબર નથી. આપણે તો દરિયો તો બહુ આગો છે, પણ આપણે તો હાલ્યા ધીમે ધીમે હાલીને જાવી છે. મસ્તનો ઠંડો પવન આવે છે, અત્યારે લગી લૂ આવતી હતી, તો પણ હવે ઠંડો પવન આવ્યો. આપણે એટીવી બાઇકમાં હમણાં રાઉન્ડ મારવી કેમ લાગે કે ઓલીનો મારવો આવડે પેલા હાલમાં ખબર છે લીવર ને, હા તો લીવર એ પાછું આવડવું તો
થારમાં હા, થારમાં ગેર ન પડો, ખાલી લીવર જ લેવાનું હોય. લીવર આવડે, શીખશું.
કાંઈ વાંધો નહીં. હાલો તો એમાં હમણાં રાઉન્ડ કદાચ મારશું કદાચ
મચ્છી પકડવાની આ કરે, મચ્છી પકડવાની.
કે નહીં.
દરિયો આ બધું રહ્યો ને બધું મચ્છી આવે કે નહીં પકડવાની ચાક
એવું છે એમને.
એ આવે એટલે આમાં હલવાઈ જાય, પછી પાણી વીયું જાય એટલે લેવા.
હા, ઝાડવું છે ને એમ કે ભાણે એમ કે આ જે ઝાડવું છે ને એ આ પછી ઓલા આપણે શું કે મચ્છી ઉદ્યોગ વાળાનું છે એ બધું. અત્યારે દરિયો તો યાર બહુ આગો છે, આમ જોવો ને આ બધું મેન તો બધું અહીંયા છે, આ બધું અહીંયા છે કોટડાનું મંદિર અહીંયા છે.
આપણે હમણાં એ બધું જવાનું
આપણે એ બાજુ જવાનું છે, બતાવશું. પણ અત્યારે તો અમે આ બાજુ છે હજી. આ લોકો તો અહીંયા, આ લોકો છે ને આ બેન ને બધા ત્યાં કંઈક કરે છે. શું કરે?
કપડા ધોવા.
કપડાં ધોવે બોલો ખારા પાણીની. ઓલી જીપમાં પણ આટો મારવાનો છે, તો ઓલી જીપ જાય ને એમાં,
આ ઓલી ગઈ એમ
હા એમાં મિત્ર આટો મારવાનો છે આપણે. કેટલી ટિકિટ છે પેલા પૂછવી.
બસો રૂપિયા ટિકિટ છે, પણ એ આપણને દોઢસો રૂપિયા દઈ દે, કેમ કે આપણે એસડી બ્લોગર સાથે છે.
<laughs> એમ કે દોઢસો માં એક આટો એમ. જાતી વખતે તું કાલે વળતી વખતે હું કા
હમ
બે નો વારો આવી જાય.
અહીંયા ગઈ છે હથિયાર બહુ મસ્તી ના મળે છે.
હથિયાર તમારે લેવો હોય ને તો તમારે ગામનું ઈ ક્યાં મળે એ બધું.
અને આ ઉપર આપણે મંદિરે જઈ એ બાજુ મળશે.
તો હાલો તો હમણાં ત્યાં જઈને તમને બધું બતાવશું. અત્યારે તો આપણે દરિયા જ છે. આમ ગાઈસ તમે એક વખત લોકેશન જોઈ લો, ચેક કરો ગાઈસ, કાંઈ ન ઘટે તો ભાણે અહીંયા મિત્રો, તો કાંઈ ન ઘટે એવું લોકેશન છે. તમે હમણાં ઓલી જીપમાં બેસવી ત્યારે તમને બતાવી, થોડોક તડકો મોડો પડી જવા દેવી તો પબ્લિક આવે એટલે આપણી થોડી કેટી કેટી પડે, પછી આપણે બેસશું ચા સિવાય નહીં, પછી મંદિરે જવાનું છે જી. તો હાલો મળીએ તમને ઘડીક ખમે.
પાણી પેલા આટો મારતા
તો મિત્રો પહોંચી ગયા છીએ બરફ ખાવા, કારણ કે તડકો બહુ છે એટલા માટે પહેલા હાલો તો બરફ ખાઈ લે. બરફ મંગાવ્યો છે ત્યાં લક્ષ્મી ધર્મ લક્ષ્મી કૃપા બરફમાંથી. તમે પણ આવો તો અહીંથી ખાજો. પેલા સ્વાદ તો હમણાં સાકવી કેવો બનાવે પછી ખબર પડે ભાઈ. બટ કા સાહેબ કે નહીં મિત્રો? હવે જવી જોઈએ સીધા માર્કેટમાં. મને તો પરસેવો વળી ગયો હારી પેટનો. મિત્રો બે બાજુ નાળિયેરના ઓલો આવે છે જે દુકાનો ને એવું બધું, અને સીધે સીધું મંદિર છે આરાધના કરિયાણા સ્ટોર. આ રીતનું ભાઈ બંધ કંઈક છે અહીંયા, તમે જોઈ શકો છો. તો મિત્રો તો મિત્રો ભાણા લેવી છે ચાકુ તો લે, એને પાછું કહું બાંધવાનું થતું હોય મિનિટા મિનિટા ધોકા ને એવું બધું લેવો. વાહ, કઈ ચાકુ લેવી પણ આ હારી હે કઈ લેવી ચાકુ છે.
આ બધી
બંદૂકો ને બંદૂકો ને બધું છે ગાઈસ. જો આ દુકાન છે આવી કંઈક, બધું મળે અહીંયા. મિત્રો રસ પીવા પોગી ગયા છીએ. સોયબભાઈ તો અહીંયા બેઠા છે. સોયબભાઈના ગાલ ઉપર તમે જોઈ શકો છો હું શું છે.
એને બહુ દાદા ઠીક નીકળ્યા છે મિત્રો. પણ ડીકે ડીકે અઘોરીભાઈ કા પણ ક્યાં બેઠા હતા? અમે બેઠા હતા હમણાં.
એ શોપ ઉપર
એની શોપ નથી કરી ભાઈ, એની ને એની શોપ તો આમ છે ગામમાં.
એ નહીં છે, એને કાકા દીકરાની, એને કાકા દીકરાની
હા, એ જેની હોય એની, બાકી એની શોપ નથી. એની શોપ તો ત્યાં નથી, એ મને ફાઇનલ ખબર. એની મોટી થોડીક.
તો જ્યાં હોય ત્યાં આપણે કઈ કામ.
આપણે પણ હવે એની યાર વિડીયો ઉતારવાનો હતો, પણ એ થોડા કામમાં હતું એવું લાગતું હતું, પછી આપણે ત્યાં કંઈ ગયા નહીં. તો મિત્રો આવી ગયો છે આપણો રસ. તો સોયાબે તો પીવાની સ્ટાર્ટ કરી દીધું, આપણે પણ કરી દઈએ. હાલો તો મિત્રો, અમે લોકો અમે મંદિરેથી વહી આવ્યા છીએ આ બાજુ. મંદિરનો આપણે વ્લોગ ઉતાર્યો કે નથી ઉતાર્યો? એ તો ફોટો પાડ્યો.
ફોટો પડ્યો,
એટલે લે વ્લોગ ઉતારતા ભૂરાઈ ગયો, સોરી.
ભરાઈ ગયું.
અહીંથી બતાવી દો, આ મંદિર છે, જોવો તમે.
હવે
અમને આમ થોડુંક ઓલું થઈ ગયું, સોરી ભૂલાઈ ગયું છું. હવે પાછા ત્યાં ઠેઠ હાલી દઉં, ભરાઈ દઉં. બે કિલોમીટર જેટલું થાય ગાઈસ. હાલો ચડે હવે.
ઉપર છેડા અમે કઈ અમારે નીચે લેવાઈ ગઈ છે. આવો
હા, મેં આને કીધું ગાડી લઈ લે, કે ગાડી નો ચડે, જતો અહીંયા માથે ફોર વ્હીલ પડી. હા, હવે આમાં હારી જા ભાઈ. ગાઈસ તો તો અહીંયા આવું છે હવે હાલવાનું. ખૂતી નો આવે, કેમ લાગે? ખૂતી દઉં
મને કઈ ખબર ન હોય.
એટલે તને આગળ હકારું. એ ગાઈસ, જો ગાઈસ, હું લખેલું છે જય ચામુંડા માતાજી.
એ માતાજી મંદિર તો કે
ક્યાં માતાજીનું મંદિર છે બોલ મારા કેનું?
ચામુંડા માતાજી
અહીંયા મંદિર છે ચામુંડા માનું છે, ચામુંડા માનું. હા, ઈ ઈ સેમ ટુ છે. અને અમે લાવી છીએ એક બે રીલ્સ બનાવવા માટે, કારણ કે દરિયો છે બહુ આઘો, તો અમારે તો રીલ્સ પછી પાસે જઈને બનાવવી પડે કે નહીં મિત્રો? તો તમને લોકોને બતાવી હમણાં રીલ્સ પણ નહીં બતાવું, કારણ કે રીલ્સ થોડીક આમ અમારી ઓલી છે હાઈ લેવલની, એટલે એ આમાં મૂક્યા જેવી ને પ્રાઇવેટ છે.
પ્રાઇવેટ પ્રાઇવેટ
ને તમે લોકો કહો કે અનીશભાઈ તમે તો એ કે આવા લાગતા નહોતા, નીકળી ગયા. પણ નહીં નહીં ગાઈસ, તો એવું એવું કંઈ નથી, સારી રીલ્સ જ છે. તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. મારું ઇન્સ્ટાગ્રામ છે ભૂરો જીરો જીરો સેવન, એમાં ન આવે તો અનીશ કુરેશી લખજો એટલે આવી જશે પહેલું.
કારણ કે ગાઈસ,
ઓકે, અને સોએબની ચેનલને પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, ચેનલ જ ને એટલે, નકર તો હું કહી દઉં ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કેમ કે મારી ચેનલ સંસરી બ્લોગ્સ સબસ્ક્રાઇબ કરો ભાઈ મારા ભાઈને.
હા ભાઈ, આના ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, સંજરી વ્લોગ્સ. આપણે સામે યાદ આવી સાઈડમાં બધા કરતા હાલો.
કારણ કે રીલ્સ પ્રાઇવેટ છે એટલે આપણે
રીલ્સ પણ થોડીક
ગાઈસ, આપણે અત્યારે આવ્યા છે અનીશભાઈની ગર્લફ્રેન્ડની સાથે.
એ ભાઈ
એવું મારે કહેવાય નહીં એમ તમે કઈ આને યસ પૂરું સાંભળો.
તમે પણ હમણાં આડું આડું હમણાં કોમેન્ટો આવવા મળશે, ક્યાં છે ભાભીને બતાવો. ભાભી છે જ ને,
ભાભી છે પણ પ્રાઇવેટ છે.
ભાભી છે નહીં. એ ભાઈ ઘરના બ્લોગ જોવા તારો ભાભી છે જ નહીં. આ મીડો લેવા છે, ફાંકા મારે છે ગાઈસ. તમે આનું આસુ
ગાઈસ, એવું નથી, ઘરના બ્લોગ જોયો કે નહીં એટલે ભાઈને શરમ લાગે છે, એટલે શરમ બીક લાગે છે.
શરમ નહીં ગાય ગાઈસ, એવું કઈ છે જ નહીં હો. તમે કોઈ કઈ હાસુ ન માનતા, ભાઈ મસ્તી કરે છે અને અમે તો મસ્તી મસ્તી ગમે બોલી જ આવી, એટલે તમે કઈ હાસુ હા માનતા નહીં. આજે સોએબ બોલ્યો નહીં, બીજું બધું મેં કીધું હાસુ જ છે.
અને ઓલો બ્લોગ ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં બસ. એ તો હાસુ જ છે.
કોને કોને સંજરી વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરો, જેમ બને તેમ લાઈક શેર કરો.
સંજરી બ્લોગ
અને હાલો અમે હવે રીલ્સો બનાવી નાખ્યું. મિત્રો, અમે થોડાક વિડીયો બીડીયો બધું ઉતારી લીધું છે અને સોએબને થોડાક ફોટા પાડવા હતા, ફોટા પાડી દીધા છે. અત્યારે વેળ જો તમે ગાઈસ, અહીંયા બધે ઓરી આવી ગઈ છે ઘણી બધી. જો તમે દરિયો ઓરો આવી ગયો છે, આ બાજુથી નથી આવ્યો, આ બાજુથી આવે છે. તો મારા બૂટ બૂટ બધું પલળી ગયું છે, કારણ કે સોએબના ફોટા પાડતો મારી રીલ્સ ઉતરવાની હતી, બધી ઉતરી ગઈ છે. અને ક્યાં આમાંથી બતાય કેનું નહીં બતાય, ક્યાં છે, કઈ બાજુ છે?
હોડી હાલી જાય.
એ આઈ આ બતાય ગાઈસ. તો દો આ હોડી ફૂલ ઝૂમ મેં બતાડી, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે અમે જાવું કે હવે આપણે ઘેર બી જવું?
હજી તો આપણે ગાઈસ થોડુંક ફરશું.
હવે ફરવા જેવું કઈ છે જ નહીં, આપણે ફરવાનું તો ફરી લીધું.
હજી છે આપણે ગાઈસ, હજી થોડી ઘણી હવે આપણી કાર કરવાની ઈચ્છા છે. હવે જોઈએ પેલા બજેટ નથી પણ આપણે પેલા જોઈએ એ લોકો આપણને ભાવ ઓછો કરી દે તો આપણે અંદર બેસી જાય.
બજેટ નથી આપણું, બજેટ છે જ નહીં આમ તો ગાઈસ, બજેટ નથી એટલે સો ટકા નહીં જ બેઠવાનું. બસો ટકા, સો ટકા નહીં, હજાર ટકા
આપણે ગાઈસ એના પેલા જઈએ, પેલા એને પ્રાઇસ પૂછીએ.
પ્રાઇસ ના બસો રૂપિયા છે અહીંયા, કે ઓછી નહીં કરી દે તને કે તું એસડી વ્લોગ ને હારે છો મફતમાં કરી દે, એમ નહીં કરે.
પ્રાઇસ આપણે
હજી આપણે કઈ સેલિબ્રિટી નથી છે તો આપણે ઓછું કરી દે. કા ગાઈસ કોમેન્ટ કરજો કે આપણે કઈ સેલિબ્રિટી નથી ને કદાચ આપણે પચાસ હજાર સબસ્ક્રાઈબર થાય કે ગમે એટલા થાય, આપણે સેલિબ્રિટી થાશું તો પણ આપણે કઈ વટબટ તો કઈ કરવાનો થતો નથી.
સેલિબ્રિટી
આ ડીકે અઘોરીને એટલે સો કે સબસ્ક્રાઈબર છે, ફોલોવર્સ છે સો દોઢસો કે બસો કે જેટલા છે. કાંઈ એટીટ્યુડ છે અહીંયા બેઠા હતા કે એમ હોવું તો એ આપને ગમું યાર. ગાઈસ તો આમ વ્યૂ જોવો તમે, કહું કઈ ઘટે નહીં એવો છે હો મિત્રો. ઓહો ગાઈસ, આ છે નો ખરેખર એક નંબર વ્યૂઝ આવે છે ને આમ મજા આવે, ઠંડો ઠંડો પવન આવે છે. નાવા ઈ નહીં આમાં, ને પેન્ટ હુકા છે ને ના હું તો સડ્ડા પહેરીને આવ્યો તો મજા આવે. સોના જ ખબર ને
છેલ્લો કરીને આવે
સડ્ડા લઈને આવવાના હતા, પહેરવાના.
આ બાજુ ગારો છે.
સોરી, આમાં પાછા ગારામાં કૂતી જાવ ગાઈસ. હું અહીંયા હાલવામાં દીકરો છું તો કૂતી ગયો. બૂટ બિગડા. હાલો તો અમે બહાર નીકળી જાવ, અમે પછી મળવી. મિત્રો પહોંચી ગયા છીએ ભેળ ખાવા. હું બાણે જ બે ભૂખ લાગી હતી એટલે ભાઈ આ ભેળ ખાઈ લેવી હવે. હાલો તો ભેળ ખાઈને મળવી તમને, ભેળ ખાઈને હવે સીધા મળીશું. ભેળ તો મસ્તની લાગે છે. તો મિત્રો આપણે લોકો પહોંચી ગયા હતા કોટડાથી ઘરે અને નાઇન ફ્રેશ થઈ ગયા છીએ. અને તમને લોકોને વ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવા અમે નવ નવા અવનવા વ્લોગ તમારા માટે લાવતા રહીશું, આવા નવા નવી જગ્યાના વ્લોગ લાવતા રહીશું. એટલા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તમારા પરિવાર સાથે મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. હવે આપણે મળશું એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય એન્ડ ખુદા હાફિઝ.